રાજકોટમાં ગેમઝોન અગ્નિકાંડ મામલે સુરતમાં પ્રશાસન કામે લાગ્યું છે, ત્યારે સુરતની કલેક્ટર કચેરીએ મહત્વની બેઠક મળી. મ્યુનિસિપલ કમિશનર, પોલીસ કમિશનર, મામલતદાર બેઠકમાં હાજર. આરોગ્ય અધિકારી, ફાયર વિભાગના અધિકારીઓ પણ હાજર હતા. કલેક્ટરે તમામ માહિતીઓ આપવા માટે સૂચન આપ્યા છે. ફાયર એનઓસી વગર ધમધમતા એકમો સામે તાત્કાલિકપણે કાર્યવાહી કરવા સૂચના અપાઈ. સંવાદદાતા ધ્રુવ જોડાયા છે ફોનલાઈન પર. ધ્રુવ, જણાવશો કે રાજકોટમાં ગેમઝોન અગ્નિકાંડ મામલે હવે સુરતમાં પણ પ્રશાસન કામે લાગ્યું છે અને તપાસના આદેશ અપાયા છે.
સાચી વાત છે હિરલ, સુરતમાં આજે ખૂબ જ મહત્વની બેઠક મળી હતી. સંકલન એક બેઠક કહી શકાય કે કલેક્ટર કચેરી ખાતે મળી હતી અને જિલ્લા કલેક્ટરની અધ્યક્ષતામાં મળી હતી, જેમાં પાલિકા કમિશનર, પોલીસ કમિશનર સહિત ડીજીવીસીએલના અધિકારીઓ તેમજ જિલ્લા શિક્ષણ અધિકારી સહિતના તમામ જે અધિકારીઓ છે તે વચ્ચે એક મહત્વની બેઠક મળી હતી અને આ બેઠકમાં ઘણા બધા નિયમો અને સૂચનો આપવામાં આવ્યા છે અને એક જુદી જુદી સંયુક્ત ટીમ બનાવવામાં આવી છે, જે ટીમ આધારે આગામી દિવસોમાં કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવશે તે પ્રકારના તમામને આદેશ અને સૂચનાઓ આપી દેવામાં આવી છે. જે મુજબ અનુપમસિંહ ગેહલોત સુરત પોલીસ કમિશનરે જણાવ્યું હતું કે આગામી દિવસોમાં અમ્યુઝમેન્ટ પાર્ક હોય, ગેમ ઝોન હોય, તે ઉપરાંત ગેધરિંગ, પબ્લિક ગેધરિંગના જે સ્થળો છે ત્યાં ખૂબ જ સખતાઈથી તપાસ કરવામાં આવશે, ત્યાં નિયમો પણ સખત.
જી બિલકુલ, માહિતી બદલ આપનો આભાર.